દામનગરમાં કન્યા છાત્રાલયમાં 108 દીકરીઓને નિઃશુલ્ક પ્રવેશ. સમગ્ર હોસ્ટેલ કેમ્પસ દીકરીઓના કલરવથી ગુંજી ઉઠ્યું. પરમાર્થ ટ્રસ્ટ સુરતના ઉદાર દિલદાતાઓના આર્થિક સહયોગથી પટેલ સમાજની સમગ્ર શ્રેષ્ઠના અનેક ગ્રામ્ય અને શહેરી વિસ્તારની ગરીબ પરિવારની દીકરીઓને વિનામૂલ્યે શિક્ષણ અને રહેવા જમવાની ઉત્તમ સુવિધા આપી ગૌરવપૂર્ણ સહાય કરતા અનેક સમાજ રત્નો. દામનગરના નવજ્યોત વિદ્યાલય પરિસરમાં સૌરાષ્ટ્રભરમાંથી સમાજની દીકરીઓનો વિનામૂલ્યે પ્રવેશ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. શ્રેય માર્ગે ચાલનારની ઉત્તમ ઉદત્ત પ્રેરણા આપતા અનેક દાતાઓએ દીકરીઓના દત્તક લઈ ઉચ્ચતર અભ્યાસની જવાબદારી લેતા દાતાઓ પ્રત્યે રાજીપો વ્યક્ત કરતા સૌ કોઈએ ભાવ વિભોર થઈ અંતરથી આશીષ પાઠવ્યા હતા. પરમાર્થ ટ્રસ્ટ સુરતની દૂરંદેશીનો સો સો સલામ. સમાજ માટે ખરા રૂપે કન્યા કેળવણીને સાર્થક કરતા પરમાર્થ ટ્રસ્ટની વંદનીય વ્યવસ્થાથી સમગ્ર સૌરાષ્ટ્રભરમાં સરાહના કરાઈ રહી છે. અન્નદાનની પણ ચડિયાતું વિદ્યાદાન છે. અન્ન ક્ષણિક તૃપ્ત કરે છે, જ્યારે વિદ્યા જીવનભર તૃપ્ત કરે છે. પરમાર્થ ટ્રસ્ટના ભરત માગુકિયાના અથાગ પ્રયાસ રંગ લાવ્યા છે. અહેવાલ નટવરલાલ ભાતિયા, lokarpan.